હાથી રોગ છે એ મચ્છરના કરડવાથી ફેલાય છે એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં એક વ્યક્તિમાં આના જંતુ હોય અને બીજી વ્યક્તિને કરે તો એનામાં એ જંતુઓ પ્રવેશે નો કોઈ ઇલાજ નથી ઓપરેશનથી એક વખત થયા પછી કોઈ પણ રીતે એને મટી શકાતો નથી તો એનો અટકાયત એ જ એનો સર્વશ્રેષ્ઠ ઇલાજ છે અને એમાં લોક સહયોગ જે છે એ ખૂબ જ જરૂરી છે આ બંને ગોળીઓ છે એ સગર્વા બેનો એ નથી લેવાની અને બે વર્ષથી નાના બાળકો આંગણવાડીમાં આ ગોળીઓ પીવડાવશે અને આવતીકાલથી જે પુખ્ત વયના લોકો છે એના માટે ઘરે ઘરે આવીને ગોળીઓ પીવડાવશે આ ગોળીઓ ભૂતકાળમાં આપણે નાના આવીશું ત્યારે દવા સ્વરૂપે સારવાર સ્વરૂપે કેટલી વાર ગળી ચૂક્યા હોય છે પણ આ બંને તાલુકાના લોકો એક સાથે આ દિવસો દરમિયાન જો ગોળીઓ ગળે તો પણ તો જ આપણે આ રોગને નાબૂદ કરી શકીએ ડોક્ટર જનક કુમાર મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી નાંદોદ